અને વાત કરીશું સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુ આઈપીએસની સૂચના અને માર્ગદર્શક હેઠળ જિલ્લામાં હાઈવે પર આવેલી હોટલોમાં વાહનોમાંથી ગેરકાયદેસર ડીઝલ પેટ્રોલ ચોરી કરતા ઇસમો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે એસઓજી શાખા સક્રિય હતી. આ અંતર્ગત એસઓજી ટીમે ચોટીલા હાઈવે પર ગેરકાયદેસર રીતે પેટ્રોલ ડીઝલનું વેચાણ કરતા એક રેકેટનો પર્દાફાશ કર્યો છે. કુલ રૂપિયા ચાર લાખ છાસઠ હજાર ચારસો ને પચાસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યવાહી બાદ ચોટીલા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
અને આ જગ્યા ઉપરથી એક ટાટા ચારસો સાત નામનું વ્હીકલ, તેમાં સો લીટર ડીઝલ તથા મહિન્દ્રા યુટિલિટીની એક ગાડી જેમાં સાઠ લીટર ડીઝલ, એમ બે ગાડીમાં ડીઝલના જથ્થા સાથે કુલ મુદ્દામાલ ચાર લાખ છાસઠ હજાર ચારસો અને પચાસ કબજે કરવામાં આવેલો હતો અને ચોટીલા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલો હતો. આ ગુનાના જે આરોપી છે તે હાલ પકડાયેલા નથી, તેમને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવેલી હતી. તેમની એમઓ એવી હતી કે હોટલના કમ્પાઉન્ડમાં જે ડીઝલ અને પેટ્રોલના ટેન્કર આવતા હતા તેમાંથી તેમાંથી ઇલેક્ટ્રિક મોટર મૂકીને થોડું થોડું ડીઝલ અને પેટ્રોલ ડ્રાઈવરની સાથે સંકલનમાં રહીને નીકાળી દેતા હતા. અને તે આ જે ટાટા ચારસો સાત અને મહિન્દ્રા યુટિલિટી વ્હીકલ છે તેની અંદર પણ એક ટેન્કર જેવું બનાવીને તેની અંદર ફ્યુઅલ પંપ ગોઠવીને તેમાંથી.